પર્સની સત્તામાં વિકાસની વણઝારના વણગાપૂર્તિ સરકારમાં સિંગવડ તાલુકાની જનતા બસ સ્ટેન્ડ વિહોણી લગભગ એકોતેર ગામડા ધરાવતો અને આદિવાસી બહુલ્ય વસ્તી ધરાવતો સિંગવડ તાલુકો હજુ પણ બસ સ્ટેન્ડ વિહોણો છે સિંગવડ તાલુકા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ રમશુભાઈ હઠીલાના નેતૃત્વમાં સિંગવડ કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી યુવા નેતા જે સંગાડાએ જણાવ્યું હતું કે સિંગવડ તાલુકાની જનતા બસ સ્ટેન્ડના અભાવે પીડાઈ રહી છે સ્થાનિક જનતા રોજગારીના અભાવે ગુજરાતના ખૂણે ખૂણે મજૂરી કરવા મજબૂર બની છે સ્થાનિક બસ સ્ટેન્ડ ન હોવાથી જનતાને વાહન વ્યવહાર માટે પચીસ કિલોમીટર દૂર પીપલોદ અથવા તો વીસ કિલોમીટર દૂર સંજેલી સુધી જવું પડે છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી સિંગવડ તાલુકાની જનતાને ક્યારે એસટી બસ સ્ટેશનની સુવિધાનો લાભ મળશે તેમ લોકચર્ચા થઈ રહી છે રિપોર્ટર વિજય ચરપોટ ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી સંજેલી ત્રીસ ત્રીસ વર્ષના શાસન બાદ પણ વિકાસના બણગા ફૂંકતી આ ગુજરાતની ભાજપની સરકારને અમે કહેવા માંગીએ છીએ કે સિંગવડ તાલુકો બન્યાને ઘણો સમય થઈ ગયો છે માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ કીધું છે કે પ્રત્યેક તાલુકે એસટી બસ સ્ટેન્ડ કરીશું એવું છતાં પણ છેલ્લા ત્રણ વર્ષ જેટલો સમય વીતી ગયો છે સતત અમારી માગણી હોય છે કે સિંગવડ તાલુકાને એસટી બસ સ્ટેન્ડ આપો કારણ કે આદિવાસી ક્ષેત્ર ધરાવતો જિલ્લો તાલુકો છે જનતા વધુ પડતું મજૂરી અર્થે ગુજરાતના અલગ અલગ ક્ષેત્રોમાં જતી હોય છે પણ સિંગવડ તાલુકામાં બસ સ્ટેન્ડ ન હોવાને કારણે જનતાને ક્યાં તો અહીંયાથી પચીસ કિલોમીટર દૂર પીપલો ક્યાં તો વીસ કિલોમીટર દૂર સંજેલી જવું પડતું હોય છે તો આજ રોજ અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે સિંગવડ તાલુકાની અંદર એસટી બસ સ્ટેન્ડ બનાવો સાંસદશ્રીનો વિસ્તાર છે ધારાસભ્યશ્રીનો વિસ્તાર છે ગુજરાતના શિક્ષણ મંત્રી અને દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી એવા કુબેરભાઈ ડિંડોરજીનો વિસ્તાર છે છતાં પણ આ તાલુકો આજે પણ બસ સ્ટેન્ડથી વંચિત છે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર એસટી નિગમને સૌથી વધુ કમાણી કરી આપતો જિલ્લો પણ દાહોદ જિલ્લો છે જ્યારે અન્ય બિલ્ડિંગો માટે જગ્યાઓ મળી જતી હોય છે તો બસ સ્ટેન્ડ માટે જગ્યા શા માટે નથી મળતી આ એક યક્ષ પ્રશ્ન છે જીતેલા ધારાસભ્યશ્રી બે બે વખતથી જીતેલા છે છતાં પણ એમને કોઈ રસ નથી કારણ કે તેઓ મોંઘીદાટ એસી ગાડીઓમાં ફરે છે

અમારે મજબૂરી વશ આજ તાલુકા વિકાસ અધિકારીના પ્રાંગણમાં ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવું પડશે